ભાઈ, મારી બહુ હાલત ખરાબ થાય છે, નિકાની હું હાલત ખરાબ થતી હોય. તે નંબર ક્યાં આપ્યો કઈ?
ના, એ લોકોએ ના પાડી.
ના પાડી. અત્યારે હવે આ ત્રીજી હોટલે આવ્યું છે તેરા તેરા તો લેવાય નંબર.
હર હર મહાદેવ.
જય દ્વારકાધીશ બધાને.
તો અમારા ગોલને અચીવ કરવા માટેનો આ સેકન્ડ વીક છે, જે પહેલા વીકમાં અમે અમારો એક Promotion Video શૂટ કરેલો, જે અલગ અલગ ભૂરાએ લોકેશન ડિસાઇડ કરેલી, જેના અંદર બીઆરટીએસ હતું, ચાર રસ્તા હતી, એસબીઆઈ બેંકની સામે, ઘણા બધા લોકોની સામે. તો કે અમે વિડીયો અપલોડ કરીએ અને લોકો અમને અપ્રોચ કરે એમના પ્રમોશન માટે. પણ નવું નવું છે એટલે ભાઈ કોઈનો બી એવી રીતે રિપ્લાય આવ્યો નથી. એના સિવાય બી અમે પાંચથી સાત જણાને છે ને ઓનલાઈન મેસેજ કરેલા કે જેના દુકાન હોય કાં તો આપણે રેસ્ટોરન્ટ છે કાં તો કોઈ બી નાનો મોટો ધંધો કે જેમને પ્રમોશન કરાવવું હોય, એ લોકોને બી મેસેજ કરેલા, એ લોકોને બી અપ્રોચ કરેલો, પણ ત્યાંથી બી કોઈ રિસ્પોન્ડ નહીં આવ્યો.
હમ
તો હવે આગળ આ જે સેકન્ડ વીક છે એના માટે અમારે જોડે એક નવો પ્લાન છે.
હમ અને ભાઈએ પેલું સાચું કહું તો પહેલાં જે એક મેસેજ મોકલેલો ને કે અપ્રોચ કરવાનો, જો ઓનલાઈન બધાને અપ્રોચ કરીને, મેસેજ બહુ એટલે બહુ મસ્ત હતો, એક્સપેક્ટેડ કરતાં બહુ એટલે બહુ મસ્ત હતો. તો હવે પોઈન્ટ પર આવું કે આ વીકમાં અમારે શું કરવાનું છે, કારણ કે પહેલાં વીકમાં કંઈ રિસ્પોન્સ આવ્યો નહીં. એટલે પછી મેં વિચાર્યું કે હું છે ને ઝોમેટોમાં અને સ્વિગીમાં અને પોર્ટલને એ રીતે કામ કરું, એટલે મને ખબર છે કે ક્યાં કઈ હોટલ છે, પછી કપડાની દુકાન છે કે પછી નોર્મલ એસેસરીઝ હોય, પેલું ગેજેટ ને બધું કહીને તો એ ટાઈપની એસેસરીઝ હોય, તો એ બધી દુકાનો વિશે મને ખબર છે. તો અમે આ વખતે વિચાર્યું છે કે અમે છે ને પર્સનલી એ લોકોને ત્યાં જઈએ અને એ લોકોને અપ્રોચ કરીએ કે અમારું નાના પાયે અમે આવું ચાલુ કર્યું છે પ્રમોશન વિડીયોનું, તો તમારે જો Promotion Video બનાવવા હોય અને એની માટે અમે કઈ પ્રાઇઝ આપી આપીએ. પછી એના સિવાય અમે છે ને એક એક વસ્તુ નહીં, ખાલી ઘણી બધી વસ્તુ આપવાના છીએ. રીલ્સ વિડીયો છે, શોર્ટ્સ વિડીયો છે, પછી યુટ્યુબમાં અમે જે અત્યારે આ Vlog Video બનાવીએ છીએ એ આપવાના છે. તો પર્સનલી રૂબરૂ આજે મળવા જવાના છીએ, કારણ કે પહેલો વીક તો ફ્લોપ તો ન, પણ હા લર્નિંગ શીખી છે. પણ આ વીકમાં અમે પર્સનલી એ લોકોને ફેસ ટુ ફેસ મળીને, જો કે મને મારે તો બોલવાનું નથી તોય મને ગભરામણ થાય કે ભાઈ કઈ રીતે અપ્રોચ કરવું, પણ આને તો રૂબરૂ ત્યાં જઈને બોલવાનું છે ને એ લોકોને કહેવાનું છે. ને આ અમારી માટે હાવ એટલે હાવ નવું છે. અત્યાર સુધી અમે કોન્ટેન્ટ જાતે શૂટ કર્યા છે, સ્ક્રિપ્ટ લખી છે, બધું કર્યું છે, પણ આ રીતે સામે ટુ સામે જઈને કોઈને અપ્રોચ કરો, પેલું કે ને માર્કેટિંગ ટાઈપ, પેલું સેલ્સમેન ને એ બધું કરતા હોય માર્કેટિંગ ટાઈપ, એ ટાઈપનું થઈ ગયું. પણ કંઈ નહીં, શીખી લેવું જોઈએ. ગભરામણ તો અત્યારે મને ધક ધક થોડુંક થાય છે, પણ આ ભાઈને તો કંઈ વધારે થતું હોય.
કેમેરાની સામે બોલવામાં આટલું એ થતું છે તો પછી ફેસ ટુ ફેસ અપ્રોચ કરવાનું પણ જોઈએ, કરવાનું તો છે જ.
હમ જોઈએ જોઈએ, કંઈ નહીં, ધીમે ધીમે શીખતા રહેવું ને બધું થતા જવું. તો આજે અમે જઈએ છીએ અને અત્યારે મેં પાંચથી સાત હોટલ સિલેક્ટ કરી છે, હોટલ ને કપડાની દુકાન, આ તે જેટલું થાય ને એટલું આજે કરવું, કારણ કે પછી ભાઈને પાછી નાઇટ ડ્યુટી જવાનું છે અને મારું પાછી <laughs> ઝોમેટો સ્વિગીમાં ભાગવાનું છે, એટલે બેથી ત્રણ કલાક છે. તો હાલો હવે જલ્દી જલ્દી નીકળીએ.
જય મેલડીમાં. ભાઈ, પહેલી આ હોટલ છે, આ હોટલમાં અમે પૂછવા આવ્યા છીએ. અને જો કે હું અહીંયા છે ને ઘણી વાર ખાવા આવ્યો હું અને આનું ખાવાનું મસ્ત છે, તો ભાઈ મને લાગ્યું પહેલાં શરૂઆત અહીંયાથી જ કરવી જોઈએ. તો આપણા નિકાભાઈ જાય છે અત્યારે, પૂછે છે.
અરે,
શું કીધું નિકા?
હમ હોટલ બંધ છે.
હોટલ બંધ છે? લ્યો ભાઈ, કરો કલ્યાણ. હોટલ અત્યારે બંધ છે. કેટલા, પોણા સાત કીધા ને?
પણ
પોણા સાતનું કીધું હોય, પણ અમે કીધું અહીંયા મેનેજર છે એને મળી લઈએ આપણે, કારણ કે આપણે તો મેન પ્રમોશન વિડીયોનું ના તેનું બધું કામ છે. જોઈ લ્યો, આ ટાઈપની કંઈક હોટલ છે. લોકેશન વાઇઝ ને બધું મસ્ત છે. અહીંયા આપણે હનુમાન દાદા. કંઈ નહીં, આપણે જોઈએ હવે, પૂછી જોઈએ. નિકો વાત કરે છે તા આપણે મેં અહીંયા જોઈ લઉં. જો આ ટાઈપની હોટલ છે. એ ભગવાન, બીક લાગે મને, એટલી બીક લાગે તો ઓલાને કેટલી લાગતી હે. અત્યારે અહીંયા પાણી નથી, બાકી પહેલાં અહીંયા પાણી હતું. વાત કરે છે, અપ્રોચ કરે છે. ભગવાન મેળ પાડી દેજો, નવી નવી શરૂઆત છે. ભાઈ મારી બહુ હાલત ખરાબ થાય છે. નિકાની હું હાલત ખરાબ થતી હોય. હું તો કોઈ રીતે આ રીતે મને કેમેરા સામે બીક ન લાગે, પણ આમ માણા ટુ માણા વાત કરવી હોય તો બહુ બીક લાગે. ભાઈ વાત કરે છે નિકો, હવે અંદર જોઈએ હવે કઈ રીતનું છે. અપ્રોચ તો કરે. જો તમને દેખાતું હોય તો એક મિનિટ હું તમને દેખાડું. આ હીરો નિકો છે, અંદર વાત કરે. ભાઈ બાર હવે શું કીધું?
એ લોકો ઓલરેડી એક જણને હાયર કરીને રાખેલા છે, એટલે એ લોકો માટે માર્કેટિંગ ટીમ છે.
અચ્છા, એટલે પેલું Marketing team.
Yes,
okay, ઘણા બધા હોટલવાળા છે ને મોસ્ટ ઓફ માર્કેટિંગ ટીમ રાખેલી હોય, એટલે કંઈ નહીં.
એ લોકોની માર્કેટિંગ હોય જ છે એ લોકો જોડે,
હવે ચાલો બીજી હોટલે ભાગીએ, બીજી હોટલે ભોગીએ. અહીંયા તો જરાક માર્કેટિંગ ટીમ છે એ લોકોની.
કારણ કે એ લોકોનું જે પ્રમાણે સ્ટ્રક્ચર છે ને, એ લોકોને જોઈએ જ. એ લોકો જોડે જેટલી લોકેશન, એટલે જે પ્રમાણે લોકેશન છે અને જેનું એન્ટાયર છે ને, એ પ્રમાણે એ લોકો જોડે છે જ.
હમ હમ લોકલ લોકલ પ્રમોશન નહીં કરતા એ લોકો?
નહીં નહીં નહીં,
તે નંબર ક્યાં આપ્યો કઈ?
ના, એ લોકોએ ના પાડી, ના પાડી, ના પાડી.
ના પાડી કે જોતું જ નહીં? અરે
મેં કીધું તમારું કોઈ ફ્યુચર
લઈ તો લેવાય નંબર. ચાલો કઈ વાંધો નહીં. અત્યારે આ રિંગ રોડ છે ને ત્યાં અમે આવ્યા છે, કારણ કે અહીંયા ઘણી બધી હોટલ છે ને મને અહીંયા નોલેજ છે બધી હોટલો વિશે. તો અત્યારે હવે એકાદી બે અહીંયા હોટલ ચેક કરીએ અને એ લોકોને અપ્રોચ કરીને જોઈએ. તો ભાઈ હવે આ બીજી હોટલ છે, હવે અહીંયા અમે આવ્યા છીએ કારણ કે હું અહીંયા ઘણીવાર અહીંયા ઓર્ડર લેવા આવ્યો છું આ હોટલે. તો અહીંયા મને બહુ ઓર્ડર પડે, તો મેં કીધું અહીંયા એકવાર ટ્રાય કરી જોઈએ, આ લોકોને અપ્રોચ કરી જોઈએ. ચાલો નિકાભાઈ, બી પ્રિપેર. હા
મળે હું તારે પૂછું છું.
પેલા ભાઈ સારો લાગ્યો કે નિકા?
હમ
એટલીસ્ટ આણે સાંભળ્યું અને બધું અમે જે એક્સપ્લેન કરવા માંગતા હતા ને બધું એક્સપ્લેન કર્યું. ઓલમોસ્ટ દસથી પંદર મિનિટ સુધી અમે એની સાથે વાત કરી અને બધું એક્સપ્લેન કર્યું ને એને સાંભળ્યું. મેન તો હે ને સાંભળ્યું, ડાયરેક્ટ એમ ન કહી દીધું કે ભાઈ નહીં અમને નહીં પોહાય, પણ સાંભળ્યું એટલે સારું લાગ્યું. તો કંઈ નહીં, હવે અત્યારે ત્રીજી હોટલે જઈએ. તો આ ભાઈનું તો થઈ ગયું છે હવે. એણે એમ એટલે એણે અમને એમ કીધું છે કે અત્યારે તમે હે ને તમારી જે ડિટેલ હોય ને એ બધી આઈડી ને બધું, મતલબ શું કહેવાય, તમે કઈ રીતે કરો છો ને આઈડી ને બે આઈડી છે અમારી, એ બે બંને આઈડી મોકલી દો, એ રિવ્યૂ કરશે, જોશે અને પછી અમને કહેશે. કંઈ નહીં, સારું લાગ્યું. હવે ત્રીજી જગ્યાએ જઈએ આપણે. અત્યારે હવે આ ત્રીજી હોટલે આવ્યું છે તેરા તેરા. અહીંયા હું ઘણી વાર ઓર્ડર લેવા આવ્યો છું એટલે મને યાદ છે. તો અહીંયા હવે આપણે અંદર જઈને અહીંયા લોકોને અપ્રોચ કરી જોઈએ. ચાલ નિકા જઈએ, ચાલો.
ચાલો,
ઓલરેડી અહીંયા કંઈક ફંક્શન હાલે છે. બિગ કેમેરામેન, મોબાઈલ આઈફોન વાળા કેમેરામેન, છોટા વાળા કેમેરામેન. હોટલ તો બહુ મસ્ત છે ભાઈ, હોટલ તો મસ્ત છે. ચાલો જઈએ. મેનેજર મેનેજરનું કીધું આ જગ્યાએ છે, જઈએ હવે અમે. ઓફિસ આવી રહી, મેનેજરની ઓફિસ. તો ભાઈ મેનેજરની સૌથી પહેલાં તો અમે ઓફિસ ગઈ હતી, પછી અત્યારે ઓફિસમાં ગયા તો ઓફિસમાં કોઈ નહોતું. અને પછી હું કીધું મને મને નહીં ચાલ છોડે નહીં કેવું, હું કીધું નહીં અત્યારે
પાંચ મિનિટ વેઇટ કરો,
એમણે કીધું પાંચ મિનિટ વેઇટ કરો, અમે જ્યુસ પડ્યું છે, અમે પી જવા છે. મસ્તી કરું થોડી ઘણી તો મસ્તી કરવી ને હવે એમને થોડું હાલે, નકર પછી આ રીતે બેહાડી રાખીએ તો પાંચ મિનિટ બેસીએ, વધી વધી દસ મિનિટ બેસીએ, એનાથી વધારે નથી બેહવું કા પછી, કારણ કે અમારે હજી નાઇટ ડ્યુટી છે. અને
કારણ કે જો હજુ છે ને સાડા પાંચ વાગી ગયેલા છે, જો વધારે કવરઅપ નહીં કરું ને તો આના ટાઈમ બહુ વેસ્ટ થઈ જાય, તો બીજી બધી વસ્તુઓ કવર નહીં થાય.
હમ
અને જેમ જેમ સાંજ થતી જાય ને એ રીતે છે ને વિડીયો શૂટિંગની ક્લિયરિટી બી બહુ ઘટતી જાય એના અંદર અમુક વસ્તુમાં.
હમ એ એ તો વાંધો નહીં, એ તો આપણે એક્સપ્લેન કરી લેવું. પણ અત્યારે પાછું મેં આને નાઇટ ડ્યુટીમાં જવાનું છે અને મારે પાછું છે ને ઝોમેટોમાં આને જવાનું. એ લાઇટ આવી ગઈ, લાઇટ આવી ગઈ, જનરેટર ચાલુ કરતા હતા. કંઈ નહીં, જોઈએ. પાંચ મિનિટ તો થઈ ગઈ છે, મારી હવે નજર આની પર છે. નિકા પી લે, પી લે,
પી લે.
કોઈ જોતું નથી, પી લે. મોજીતો મોજીતો કોલગેટ જેવી સ્મેલ આવે નિકા. ભાઈ ઓલરેડી પંદર એક મિનિટ અમે વેઇટ કર્યું, પણ એ લોકોનું શું કે ઓલું અહીંયા ફંક્શન છે અને જનરેટર ખરાબ છે, તો એ લોકો એમાં કરવામાં બધું લાગ્યા છે, તો એ લોકો પાસે ટાઈમ નથી. તો અમે વિચાર્યું કે કંઈ નહીં, હવે અમે બીજી વાર આગળ પાછા ક્યારેક આવવું, કારણ કે અત્યારે અમારી પાસે ટાઈમ નથી, તો અમે અત્યારે નીકળીએ હવે. તો કંઈ નહીં, હાલો ભાગી.
અરે નાચો, અરે આ બોટ વાળી હોટલ છે ને, એમાં અપ્રોચ કરવા માટે જવાનું છે. આ ચોથી છે. આ હોટલે હું કોઈ દી આવ્યો તો નથી આમ ઓર્ડર લેવા માટે, કારણ કે ઝોમેટો અહીં ઝોમેટો અને સ્વિગી લગભગ રાખતા નથી, પણ અહીંયા શું કહેવાય, હોટલ છે બહુ જોરદાર. તો મેં કીધું હાલો અહીંયા ટ્રાય મારી જોઈએ. તો ભાઈ અત્યારે આમણે પણ એમ કીધું છે, કેટલી મિનિટ કીધી? બધા પાંચ જ મિનિટ કહે તો હા ભાઈ પાંચ મિનિટ કીધી. પણ આ છે ને હોટલ આમ લુકમાં ને બહુ બહુ એટલે બહુ જોરદાર છે કે નહીં કે? જો અત્યારે પાછળ તમને દેખાતું હશે, આ આપણે આગળનો સાઈડ છે. તો અત્યારે મસ્ત મજાનું, કંઈ નહીં, પાંચેક મિનિટ વેઇટ કરીએ, આવે પછી એમની સાથે વાત કરીએ કે કઈ રીતનું છે અને કઈ રીતનું હું. તો ભાઈ અત્યારે અમે અંદર જે મેનેજર આવ્યા એ પંદર વીસ મિનિટ પછી આવ્યા ને એની સાથે વાત થઈ ગઈ છે. તો એમણે કીધું છે કે આ જે હોટલ છે ને એનું તો જે માર્કેટિંગ એજન્સી હાયર કરે ને તો એની એ લોકોએ હાયર કરી છે, તો એની માટે તો એ લોકોએ ના પાડી. પણ એ કહે કે પાછળ જે બેન્ક્વેટ હોલ છે ને, જો અહીંયાથી તમને દેખાતું હોય તો પાછળની સાઈડ છે, તો એનો એક Promotion Video શૂટ કરવાનો હતો. તો એનું એમણે કીધું છે ને એમણે કીધું છે કે બાવીસ તારીખનું જો તમે તમારાથી થાય તો બાવીસ તારીખે આપણે રાખીએ. પણ એમાં પ્રોબ્લેમ એક વસ્તુ એ આવી છે કે બાવીસ તારીખે છે ને અમારા એક ફ્રેન્ડના લગ્ન છે, તો ત્યાં જવાનું છે. પણ તોય અમે અંદર વાત કરી કે કઈ રીતે બાવીસ તારીખ પછી એ ક્યારેક મેળ પડે ને તો અમને કોન્ટેક્ટ કરજો. તો અત્યારે તો એ રીતનું થયું અને અત્યારે ઓલમોસ્ટ કેટલા વાગ્યા, સાડા સાત વાગી ગયા, સાડા સાત જેટલા થઈ ગયા છે. એટલે અત્યારે આના પછી હજી એક હોટલમાં અમારે જવાનું હતું, પણ અત્યારે હવે મારે નાઇટ ડ્યુટી, એ સોરી આને નાઇટ ડ્યુટીમાં જવાનું છે ને મારે નાઇટ જ ડ્યુટી છે, ઝોમેટો અને સ્વિગીમાં જવાનું છે. તો હવે અત્યારે જ આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ કે હજી પાછા ક્યારેક બીજી જગ્યાએ, હજી બીજી હોટલોમાં ને બધી અલગ અલગ જગ્યાએ જવાનું હોય ને તો ત્યારે જ આવું ને તો એ દેખાડી. તો બસ મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.
હર હર મહાદેવ.